મિત્રો, તુલસીના સૂકા લાકડાનો આ ઉપાય પૂનમ અને ખાસ તિથિએ પણ કરી શકો છો. મિત્રો, બે મે બે હજાર પચીસ શુક્રવાર પંચમી તિથિના દિવસે કંઈ કરવું કે ન કરવું, પરંતુ સૂકી તુલસીની લાકડીનો ઉપાય અવશ્ય કરવો. સૂકી તુલસીની લાકડીનો એવો ઉપાય જે તમારું નસીબ સંપૂર્ણપણે બદલી નાખશે અને તમે બની જશો વિશ્વના સૌથી ધનવાન વ્યક્તિ. આજના આ વિશેષ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ સૂકી તુલસીની લાકડીનો તે ઉપાય જે તાજેતરમાં અમારા ગુરુજીએ અમને જણાવ્યો છે. જો તમારી આર્થિક સ્થિતિ તંગ છે, રૂપિયા પૈસાની ક્યાંય મુશ્કેલી આવી રહી છે, જીવનમાં કોઈ પણ રીતે તમે પ્રગતિ નથી કરી શકતા, માત્ર મુશ્કેલીઓ જ આવી રહી છે, તો બે મે બે હજાર પચીસ શુક્રવાર પંચમી તિથિનો દિવસ છે. આ દિવસને તમારા હાથમાંથી બિલકુલ ન જવા દો. દરેક મનોકામના પૂર્ણ થશે અને બધા દોષોથી મુક્તિ મળશે. પૈસા ધનદૌલત સંભાળી નહીં શકો. માતા લક્ષ્મી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ ધનની વર્ષા થશે. જેમ તમે બધા જાણો છો કે શુક્રવારનો દિવસ ખૂબ જ પવિત્ર દિવસ છે. પંચમી તિથિ આવવાની છે અને આ પંચમી તિથિ પોતાનામાં સામાન્ય નથી. શુક્રવારના દિવસે વૈશાખ મહિનાની જે પણ પંચમી આવે તે માતા લક્ષ્મીને તમારી તરફ આકર્ષિત કરવાનો એવો દિવસ છે, જે દિવસે તમે કોઈ પણ ઉપાય કરીને માતા લક્ષ્મીને તમારી તરફ આકર્ષિત કરી શકો છો. ખાસ કરીને તુલસી સાથે જોડાયેલા ઉપાય વૈશાખ મહિનામાં ખૂબ જ ઝડપથી ફળ આપે છે. તો મિત્રો, ધ્યાનથી આ વિડિયો દ્વારા જોશો અને જો તમે હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી અન્ય લોકોનું પણ ભલું થઈ શકે. સૂકી તુલસીની લાકડીનો ઉપાય ઘણા લોકોએ કર્યો અને આ ઉપાય કર્યા પછી તેઓ પોતાને દેવાના માયાજાળથી દૂર કરી શક્યા. આખરે સૂકી તુલસીની લાકડીનો ઉપાય આટલો મહત્વનો કેમ છે, આ પણ અમે તમને વિડીયોમાં આગળ જણાવવાના છીએ, તો ધ્યાનથી જોશો. ભલે તમે આખું વર્ષ કંઈ ન કર્યું હોય, પરંતુ શુક્રવાર પંચમી તિથિ વૈશાખ મહિનો પોતાનામાં ખાસ છે. પરંતુ તે પહેલા નિવેદન છે કે અમે રાશિ પ્રમાણે ભવિષ્ય પણ જોઈએ છીએ. જો તમે પણ તમારું ભવિષ્ય જોવા માંગો છો તો તમારું નામ અને રાશિ કોમેન્ટમાં લખી દો, તો જ તમને તમારી બધી સમસ્યાઓનું સમાધાન આ એકમાત્ર વિડિયો દ્વારા મળી જશે. ઘણા લોકો વૈશાખ મહિનાની પંચમીના દિવસે અલગ અલગ ઉપાયો કરે છે, પરંતુ આજે અમે જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાય છે માતા લક્ષ્મીને તમારી તરફ આકર્ષિત કરવાનો, એટલે કે ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો એક એવો ઉપાય છે, જે ઉપાય જો ભૂલથી પણ તમે કરી લો તો તમારી બધી સમસ્યાઓ દૂર થવાની છે. મિત્રો, ખૂબ જ સુંદર ઉપાય છે. આખરે કયા સમયે કરવું, કેવી રીતે કરવું, આ વિડીયોમાં આગળ જણાવવાના છીએ, પરંતુ તમે કોમેન્ટ બોક્સમાં ત્યાં સુધી જય માતા લક્ષ્મી લખી દો. જુઓ, સૂકી તુલસીની લાકડીનો ઉપાય આપણે શુક્રવારના દિવસે કરવાનો છે અને સાંજના સમયે કરવાનો છે. આ બાબતનું ધ્યાન રાખજો. હવે વાત આવે છે કે સૂકી તુલસીની લાકડીનો ઉપાય કેવી રીતે તમને સોના પર સુહાગા જેવી વાત સિદ્ધ કરશે. આ શુક્રવારે મિત્રો, સૂકી તુલસીની લાકડીનો ઉપાય આખરે સૌથી પહેલા કોને કરવાનો છે? તો જે પણ માતાઓ બહેનો હોય, મોટી માતાઓ બહેનો હોય, તેઓ ઉપાય કરી શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો તો ઘરના અન્ય સભ્યો પણ આ ઉપાય કરાવી શકે છે. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાની કોઈ દુઃખ મુશ્કેલી હોય, નોકરીની પ્રાપ્તિ હોય, ધનની ઈચ્છા હોય કે વ્યવસાયની પ્રગતિ માટે હોય, તો તેઓ આ ઉપાય કરી શકે છે. દરેક સભ્ય, દરેક માતા બહેન, નાનું બાળક હોય કે મોટું, બધા ઉપાય કરી શકે છે. સૂકી તુલસીની લાકડીનો ઉપાય કરવાથી પુરુષ હોય તો પણ તમારી જીવનની સમસ્યાઓ, મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. આ ઉપાય સાંજના સમયે કરવાનો છે, પ્રદોષ કાળમાં કરવાનો છે. જો તમે પૂછો કે ભાઈ સાહેબ, શ્રેષ્ઠ સમય કયો રહેશે? આ અત્યંત શ્રેષ્ઠ છે. કોશિશ કરજો કે રાત્રે આઠ વાગ્યા સુધી કરી લો. ન થઈ શકે કોઈ કારણસર તો રાત્રે દસ વાગ્યા પહેલા અવશ્ય કરી લેજો. આ સમયે તમારે શું કરવાનું છે ધ્યાનથી સાંભળજો. સવારે તમારે થોડું જે પણ કામધંધો હોય તે પતાવીને મહાદેવના મંદિરમાં એક લોટો જળ અવશ્ય અર્પણ કરીને આવવું અને સાંજે જ્યારે પ્રદોષકાળ શરૂ થાય, એટલે કે સાંજે છ થી સાત વચ્ચેનો સમય શરૂ થાય, આઠ વાગ્યા સુધીનો સમય તમને મળે તેમાં તમે આ ઉપાય નિશ્ચિતપણે કરી લેજો. જો ન મળે તો દસ વાગ્યા સુધી આ ઉપાય કરી લેજો. ખૂબ જ ચમત્કારી છે. સૌથી પહેલા જાણીએ ગુરુજી દ્વારા જણાવેલા આ સૂકી તુલસીની લાકડીના ઉપાયથી તમે કેવી રીતે કરોડપતિ બનશો, કેવી રીતે તમને ધનની વર્ષા થશે અને કયા રીતે આ ઉપાય તમને ઝડપથી ધનવાન બનાવશે. જે વૈશાખ મહિનો છે તે બધાને ખબર છે, ભગવાન વિષ્ણુનો પ્રિય મહિનો છે અને સ્કંદ પુરાણમાં પણ આવે છે કે ભગવાન વિષ્ણુને સૌથી પ્રિય મહિનો જો કોઈ હોય તો તે છે વૈશાખ મહિનો. વૈશાખ મહિનામાં તુલસીના ઉપાય રાતોરાત તમારું ભાગ્ય ચમકાવે છે. આવામાં અમે જે તુલસીના ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે રાતોરાત તમારું ભાગ્ય ચમકાવશે અને ખૂબ જ ઝડપથી તમને મહાધની બનાવશે. તો જુઓ, શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે.
જ્યારે તમે માતા તુલસી સાથે જોડાયેલો કોઈ પણ ઉપાય કરો છો, વિડીયોમાં જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય છે. આથી શું થશે કે જ્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે તો માતા લક્ષ્મી પોતે જ તમારા પર કૃપા કરશે, પોતે જ સૌભાગ્ય તમે પ્રાપ્ત કરી લો છો. આ નાનો ઉપાય કરો છો તો જુઓ, પહેલા વાત કરીએ માતા તુલસી વિના શ્રી વિષ્ણુનું પૂજન અને શ્રી હરિ વિષ્ણુનો ભોગ બંને અધૂરા ગણાય છે. જ્યારે અમે શ્રી વિષ્ણુને ભોગ અર્પણ કરીએ છીએ તો તેમાં તુલસીના પાંદડા અવશ્ય હોવા જોઈએ, કારણ કે તુલસીના પાંદડા વિના ભગવાન વિષ્ણુ ભોગ સ્વીકારતા નથી. જુઓ, વૈશાખ મહિનામાં હરિયાળું તુલસીનું છોડ ઘરમાં અવશ્ય લગાવવું જોઈએ. જો અક્ષય તૃતીયાના દિવસે તમે તુલસીનું છોડ, જે અમે તમને અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું, લઈ આવ્યા હો તો અત્યંત શ્રેષ્ઠ, ન લઈ આવ્યા હો તો પંચમી તિથિના દિવસે પણ લઈ આવી શકો છો. આ શ્રેષ્ઠ ગણાય છે. તુલસીના છોડને ઘરમાં લાવવાથી શું થાય છે કે ઘરમાં ધનદૌલતની કમી નથી આવતી. બીજી વાત, ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન નથી થતી. જો કોઈ કારણસર તુલસીનું છોડ સુકાઈ ગયું હોય તો કયો ઉપાય તમને રાતોરાત માલામાલ કરશે, ભાગ્ય ચમકાવશે? તો ધ્યાનથી સાંભળો, સૂકી તુલસીમાં પણ એવા ગુણો હોય છે કે સુકાયા પછી પણ તે તમને માલામાલ, ધનવાન બનાવી શકે છે. જો તુલસીનું છોડ સૂકું હોય તો ધ્યાનથી સાંભળો, તુલસીના છોડમાંથી ખૂબ જ ઝડપથી માલામાલ બનવા માટે તેની નાની નાની ડાળીઓ લઈ લેવી, પાંચ ડાળીઓ ગણીને લેવી અને પછી તે ડાળીઓ પાતળી પાતળી લેવી, મૌલીનો દોરો લેવો અને પાંચેય ડાળીઓને તેમાં બાંધી દેવી. લાકડીઓ એકઠી કરીને મૌલી દોરાથી બાંધી દેવી. કલાવા પણ લપેટી શકો છો. કાચું સૂત મળે તો કાચું સૂત અત્યંત શ્રેષ્ઠ છે. રોલીનું તિલક લગાવવું, તુલસીની સૂકી લાકડી પર રોલીનું તિલક કરવું. જો ચંદન કરો તો થોડું ચંદન લગાવી દો. તુલસીની સૂકી લાકડીને થોડી વાર તમારા ઘરના મંદિરમાં રાખવી. શ્રી હરિ વિષ્ણુની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવો. દીવો પ્રગટાવો તો તેમાં ગોળ વાટનો ઉપયોગ કરો. એક ચપટી પીસેલી હળદર, જો કાળી હળદર મળે તો અત્યંત શ્રેષ્ઠ છે, ન મળે તો પીળી હળદર લઈને એક ચપટી પીસેલી હળદર નાખી દેવી. ઠીક છે. હરિ વિષ્ણુને હળદર પીળી છે, દીવો લગાવી દો. થોડી વાર પછી તુલસીની લાકડીઓને એમ જ રાખી દો, તિલક કરી દો. થોડી વાર પછી તમારે શું કરવું? તુલસીની સૂકી લાકડી જે તમે કલાવા કે મૌલી દોરાથી બાંધી હતી તેને ઉઠાવવી, એક નાના લાલ કપડામાં તેને રાખી દો.
લાલ કપડામાં રાખી દો, પીળું કપડું હોય તો પીળામાં રાખી દો. પછી આ પોટલીને જેમ તમે લપેટીને મૌલી દોરાથી પોટલી બનાવો છો, આરામથી બની જાય છે. આ પોટલીને તમારે ક્યાં રાખવી? તમારા ઘરનો મુખ્ય દરવાજો હોય ત્યાં રાખી દેવી, એટલે કે લટકાવી દેવી અને ઘરના મુખ્ય દ્વારની અંદરની બાજુએ લટકાવી દો, બહારની બાજુએ નહીં, કારણ કે માતા લક્ષ્મીનું ધ્યાન કરીને જે આને લટકાવે છે તેના ઘરમાં માતા લક્ષ્મી આ પોટલીથી આકર્ષાઈને આવે છે. અને હરિ વિષ્ણુનું ધ્યાન કરીને તેમની પાસે પ્રાર્થના કરો અને ધનની દેવી માતા લક્ષ્મી, તમે મારા ઘરે પધારો, તમારી કૃપા વરસાવો. આ રીતે તમારે પ્રાર્થના કરવી અને મંત્ર બોલવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્ર અગિયાર વખત બોલવો. અગિયાર વખત માતા લક્ષ્મીજીનો બીજ મંત્ર ઓમ ધન ધનદાત નમઃ, ઓમ ધનદાત્રી નમઃનો જાપ કરી દો. એક દીવો જે દિવસે તમે ઉપાય કરો તે દિવસે તમારા ઘરના મુખ્ય દ્વાર પર પ્રગટાવી દો. ચોમુખી દીવો એટલે કે ચાર વાટનો દીવો લગાવો. થોડી હળદર તે દીવામાં નાખી દો. મુખ્ય દ્વાર પર દીવો બહારની તરફ જમણા હાથે લગાવવો. આ ઉપાય વૈશાખ મહિનામાં કરી જુઓ કેવી રીતે તમારું નસીબ રાતોરાત ખુલે છે. જુઓ, દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનતા રોકી નહીં શકે. હવે ધ્યાનથી સાંભળો, એક દીવો તમારે ઘરના મંદિરમાં પણ પ્રગટાવવો. આ દીવો સાંજના સમયે પ્રગટાવવો. સૂકી તુલસીની લાકડી જે પાતળી હોય તે લઈ લો અને તેની પર રૂ લપેટી દો. રૂ લપેટ્યા પછી ઘીમાં ડૂબાડી દો. ઘીમાં ડૂબાડ્યા પછી એક માટીનો દીવો લઈ લો. માટીના દીવામાં તેને રાખી દો અને જે રૂ લપેટેલી તુલસીની લાકડી છે તેને રાખી દો. વાટના પ્રકારે બનાવી લો, વાટના સ્વરૂપમાં બનાવી લો અને પછી તેને પ્રગટાવી દો. જુઓ, આ દીવો જો પંચમી તિથિના દિવસે, ભલે તે કોઈ પણ મહિનાની પંચમી હોય, વૈશાખ, સાવન, ભાદરવો, કોઈ પણ મહિનો હોય, કોઈ પણ મહિનાની પંચમી હોય, શુક્લ પક્ષની હોય કે કૃષ્ણ પક્ષની, બંને પંચમી તિથિના દિવસે આ ઉપાય જે કરે છે તેનું નસીબ સોના પર સૌભાગ્યનું કામ કરે છે, રાતોરાત ચમકી જાય છે. કારણ કે આ ઉપાયથી ભગવાન શ્રી હરિ ખૂબ જ પ્રસન્ન થાય છે. અને આ વખતે શુક્રવારના દિવસે આ ઉપાય કરી જુઓ, તમને નિશ્ચિતપણે લાભ મળશે, મહાધની કરોડપતિ બનાવશે. સાથે જ જુઓ, પંચમી તિથિના દિવસે જો શક્ય હોય તો શેરડીનો રસ લઈ લો. શેરડીનો રસ ન મળે તો થોડું ખાંડવાળું પાણી લઈ લો અને તુલસીના ગમલામાં અવશ્ય નાખો. આમ કર્યા પછી તમારે તમારું નામ અને ગોત્ર બોલવું, ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું, તમારી ગરીબી તરત જ દૂર થઈ જશે. આ ઉપાય અવશ્ય નિશ્ચિતપણે કરી લેજો. જો ન હોય તો એક ચપટી હળદર નાખીને પાણીમાં થોડી હળદર નાખી દો, પછી તુલસીમાં નાખી દો. પછી જુઓ, કેવી રીતે તમારું નસીબ રાતોરાત ચમકી જાય છે. આ ઉપાય જો તમે કરી લો તો વૈશાખ મહિનામાં બીજો કોઈ ઉપાય કરવાની જરૂર નહીં પડે. શક્ય હોય તો આ મહિનામાં જેટલું શક્ય હોય દાન કરી દો, ભલે ચંપલ જૂતાનું દાન હોય, જેવું તમારું સામર્થ્ય હોય તેવું દાન કરી દો. જેવી કલ્પના તમે રાખો તે કલ્પના, તે મનોકામનાને તમે મનમાં બોલતા દાન કરો, તમારી તે ઈચ્છા પૂર્ણ થઈ જાય છે. અધૂરી ઈચ્છાઓ રહેતી નથી. વૈશાખ મહિનામાં તમે એક વ્યક્તિને દાન કરો, બે વ્યક્તિને દાન કરો, દાન તો દાન છે. ભાગ્ય તમારો સાથ આપે છે. દાન કરવું ખૂબ જ ઉચિત છે, શ્રેષ્ઠ છે. જે દાન કરે છે, જ્યારે તમારો ખરાબ સમય આવે તે જ દાન તમને મદદ કરે છે. આ ઉપાય તુલસીના છોડમાં તમારે કરવાનો છે, જે અમે તમને જણાવ્યું છે. તમારી ધનની સમસ્યાઓ દૂર થઈ જશે. પૈસાને લઈને ઘરમાં ઝઘડાનું વાતાવરણ રહે છે. દેવાની સમસ્યા દિવસે દિવસે વધી રહી છે, ખતમ નથી થઈ રહી, ખૂબ મુશ્કેલી આવી રહી છે, તો તમારે આ ઉપાય કરવો જોઈએ. જુઓ, ખૂબ જ ધ્યાનથી સમજો, માત્ર આ ઉપાય તમને ભવસાગરથી પાર કરશે. માત્ર તાંબાના પાત્રમાં પાણી લેવું, તાંબાનું પાત્ર જ લેવું, તો પાણીમાં એક ચપટી હળદર નાખી દેવી અને સાથે લેવું કમળગટ્ટો. આ ઉપાય શુક્રવારના દિવસે જ કરવું. જો તમને લાગતું હોય કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ નથી મળી રહ્યો, નસીબ સાથ નથી આપી રહ્યું, શુક્રવારના દિવસે આ ઉપાય કરી જુઓ. તે જ સમયથી તમારું ભાગ્ય બનવાનું શરૂ થઈ જશે. જુઓ, એક પાત્ર લો, તેમાં હળદર અને એક કમળગટ્ટો અને તુલસીજીની જે મંજરી હોય તે નાખી દો. ન હોય તો તુલસીજીની નજીક જે પાંદડા હોય તે નાખી દો અને પછી ત્યાં જ તમારે જવું, એટલે તુલસીજી પાસે જવું. હવે જુઓ, હળદર જે પાણીના પાત્રમાં નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો એકવીસ વખત જાપ કરવો, પછી હળદર નાખવી. જ્યારે કમળગટ્ટો નાખશો ત્યારે ઓમ શ્રી નમઃ, ઓમ શ્રી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતા કમળગટ્ટો નાખવો. બીજું, તુલસીજીના મૂળમાં અગિયાર વખત જાપ કરવો. કમળગટ્ટો અને હળદર બંને હોવા જોઈએ. કમળગટ્ટો મહાલક્ષ્મીનું પ્રતીક ગણાય છે અને હળદર ભગવાન વિષ્ણુના નિમિત્તે તમે હળદર નાખશો. આ પાણીને તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવું. અર્પણ કર્યા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો. તો ધ્યાનથી એક વાત સાંભળો કે ચેનલ દિવ્ય જ્યોતિ દ્વારા આવી માહિતીઓ તમને મળે છે. આ શાસ્ત્રોમાંથી નીકળેલી માહિતીઓ, ગ્રંથોમાંથી નીકળેલી માહિતીઓ, અમારા ગુરુની આજ્ઞાથી તમને આ માહિતીઓ મળે છે, સામાન્ય નથી. તો ચેનલ જ્યોતિને અવશ્ય સબસ્ક્રાઇબ કરી રાખજો.
જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળે અને આવી માહિતીઓ તમને મળે. જેમ અમે તમને હમણાં જણાવ્યું, તો ઠીક છે, તમારે હળદર પાણીમાં નાખી લેવી, પછી તુલસીજીના મૂળમાં અર્પણ કરવી. અર્પણ કરતી વખતે જેમ અમે જણાવ્યું, મંત્ર બોલ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, જાપ કરતા નાખી દો. ધન સંબંધિત સમસ્યા તો તમારી દૂર થશે, સાથે જ મનોકામના જે હશે તે પણ પૂર્ણ થઈ જશે, દેવાની સમસ્યાઓ દૂર થશે અને જે કામના તમે કરો છો તે દૂર થઈ જશે. કમળગટ્ટો ધનની દેવી લક્ષ્મીને આકર્ષિત કરે છે અને તુલસીજીની નજીક રાખવાથી એક કલાકની અંદર તમારે તેને ઉઠાવવું નથી. કમળગટ્ટો જ્યાં ધન રાખો છો તે સ્થાને ઉઠાવીને રાખી દો કે પછી તમારા પર્સમાં રાખી દો કે કોઈ લાલ વસ્ત્રમાં બાંધીને પૂજાઘરમાં રાખી દો. આ બાબતનું ધ્યાન રાખજો, ક્યારે તમે જે કલ્પના કરી હશે, સપનાનું ઘર હશે, મનચાહી ઈચ્છા હશે, મનચાહી નોકરી હશે, વ્યવસાય હશે અને જે પણ ઈચ્છો તે બધું જ પ્રાપ્ત થઈ જશે. માતા લક્ષ્મી અસ્થાયી રૂપે ઘરમાં વાસ કરશે. તો આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવો. હવે અમે વાત કરીએ બીજા ઉપાયની. જો કોઈ કારણસર આ ઉપાય ન કરી શકો તો હવે બીજો ઉપાય તમારે કેવી રીતે કરવો, ધ્યાનથી સાંભળો. જો તુલસીજી તમારા ઘરમાં હોય તો ધ્યાનથી સાંભળો આ ઉપાય. જો તમને ભાગ્યનો સાથ નથી મળી રહ્યો તો તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે, શુક્ર ગ્રહને મજબૂત કરે છે. ગુરુજી કહે છે કે આ ઉપાયથી તમે ખૂબ જ ઝડપથી ધનવાન બની જાઓ છો. પીળા ચોખા, થોડા અક્ષત લઈ લો, જો ન હોય પીળા રંગના ચોખા આવે છે, સફેદ રંગના ચોખા આવે છે, પીળા ચોખા લઈ લો. ન હોય પીળા ચોખા તો સફેદ ચોખા લઈ લો અને તેમાં હળદર મેળવીને પીળા કરી લો. જો તમને લાગતું હોય કે કોઈ વસ્તુમાં સફળતા નથી મળી રહી, જેમ કે તમે નોકરી ઈચ્છો છો, નોકરીમાં સફળતા નથી મળી રહી, તો જો તમને નસીબનો સાથ જોઈએ, મહેનત પૂરી કરી રહ્યા છો, તો પીળા ચોખા લેવા. અને ચોખા કેવી રીતે લેવા? અગિયાર ચોખા લેવા, સાબુત લેવા, તૂટેલા ફૂટેલા, ખંડિત ન હોવા જોઈએ. અને જે પીળા ચોખા હોય તે તમે હળદરથી કરી લો. હળદર ન મળે તો ચંદનથી પણ તેને પીળા કરી લો. ચોખાને પીળો રંગ આપવો. સાથે લેવું એક બીલીપત્ર. બીલીપત્ર સરળતાથી તમારી આસપાસ જ મળી જશે. તાંબાનું પાત્ર લઈ લો, તેમાં પાણી ભરી દો. ત્રણેય સામગ્રી લઈને શુક્રવાર પંચમી તિથિના દિવસે સવારથી રાત સુધી જ્યારે તમારી ઈચ્છા હોય ત્યાં સુધી તમે આ ઉપાય કરી શકો છો. આગળ તમારે શું કરવું? ભગવાન શિવના મંદિરમાં જશો તો એક બીલીપત્ર જે માતા અશોક સુંદરીવાળા સ્થાને તમારે અર્પણ કરવું.
દાંડીનો ભાગ જલાધારી તરફ હોવો જોઈએ. આ રીતે તમારે બિલીપત્ર અર્પણ કરવું. જ્યારે બિલીપત્ર અર્પણ કરો ત્યારે કુંદકેશ્વર મહાદેવનું નામ લેવું. માતા અશોક સુંદરીવાળા સ્થાને જે ચોખાના દાણા છે, જે અક્ષત લાવ્યા છો, તે ભગવાન શિવની શિવલિંગ પર અર્પણ કરવા. જ્યારે અર્પણ કરો ત્યારે બૃહસ્પતિ સ્વર મહાદેવનું નામ લેવું. બૃહસ્પતિ સ્વર મહાદેવનું નામ લેવું, એવા મહાદેવ જે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે, તો આ રીતે તમારે અર્પણ કરવું. અને અંતમાં એક લોટો જળ ધીમે ધીમે પાતળી ધાર બનાવતા બૃહસ્પતિ સ્વર મહાદેવનું સ્મરણ કરતા શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો અગિયાર વખત જાપ કરતા અર્પણ કરી દો. આ માત્ર શુક્રવાર પંચમીના દિવસે કરવામાં આવે છે. જો પંચમીના દિવસે ચૂકી જાઓ તો કોઈ પણ શુક્રવારે કરી શકો છો. આ ઉપાય એટલો અસરકારક છે, એક કલાકમાં તેનું પરિણામ તમને જોવા મળે છે. ધ્યાન રાખજો, હળદરનો ઉપયોગ ન કરવો. જો તમે મહાદેવ પર જળ અર્પણ કરો છો તો ત્યાં પીળા ચંદનનો ઉપયોગ કરી દો. જો મહાદેવનું મંદિર ઘરમાં ન હોય તો ઘરમાં તુલસીનું છોડ હોય તો જ તમારે હળદરનો ઉપયોગ કરવો. તુલસીના છોડમાં પણ તમે આ ઉપાય કરી શકો છો. આ રીતે તમે કરી દો, જીવનના બધા અંધકાર પળવારમાં દૂર થઈ જાય છે, નસીબનો સાથ મળવા લાગે છે. જો તમે પ્રદોષકાળના સમયે કરો તો લાભદાયી સિદ્ધ થાય છે. મિત્રો, આ જ રીતે તમે એક અન્ય વિશેષ ઉપાય કરી શકો છો, જે વૈશાખ મહિનામાં કોઈ પણ દિવસે કરી શકાય છે. તે માટે શું કરવું? જે મહિલાઓ હોય તેમણે ત્રણ કામ ભૂલીને પણ ન કરવા. ત્રણ કામ કયા કયા છે જે કરવાથી લક્ષ્મીનો વાસ નથી થતો? સાંજના સમયે ઘરમાં સાફસૂફી ન કરવી. રાત્રે ઘરમાં જે મહિલાઓ સાફસૂફી કરી દે, ભૂલીને ન કરવી. અને રાત્રે જે તમે લોટ ગૂંથીને રાખો તે ગૂંથીને ન રાખવું. આમ કરવાથી પિતૃદોષ ઘરમાં વાસ કરે છે. અને તુલસીના ગમલા પાસે ચંપલ જૂતા ન ઉતારવા. જો તમે જીવનમાં નિરાશ રહો છો તો આપણા હિન્દુ ધર્મમાં બાર મહિનામાં વૈશાખ મહિનાનું અલગ મહત્વ જણાવવામાં આવ્યું છે. હિન્દુ પુરાણો પ્રમાણે આ મહિનો સ્વયં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજીને સમર્પિત જણાવવામાં આવ્યો છે. જો કોઈ વ્યક્તિ આખા મહિનામાં આ ત્રણ કામ કરે તો તેના ઘરેથી માતા લક્ષ્મી ઉલટા પગે પાછા ફરે છે. લક્ષ્મીજીનો વાસ ક્યારે તેના ઘરમાં નથી થતો. તો ધ્યાનથી આ ઉપાયો કરી લેજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી.